સાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર નવ ના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના સાજીગંજ વિધાનસભા મત વિસ્તારમાં આવતા વોર્ડ નંબર નવ ના સમતા ગોત્રી સહયોગ પંચવટી સહિત આસપાસના વિસ્તારમાં વિવિધ વિકાસના કામોનું સાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવુ રોકડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જ્યાં રૂપિયા એકાણું પોઈન્ટ બાર લાખના વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વોર્ડ નંબર નવના ના કાઉન્સિલરો શ્રી રંગાયરે સુરેખાબેન પટેલ ઉમિશા વસાવા નરસિંહ ચૌહાણ સહિત વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ અને સોસાયટીઓના રહીશો ઉપસ્થિત રહ્યા હતા આ કામોમાં સૂરજ રત્ન સોસાયટી તેમજ આસપાસની સોસાયટી વિસ્તારમાં પાણી પ્રેશર સુધારણા કરવાનું કામ ગોત્રી વિસ્તારમાં પંચામૃત વિભાગ બે પાસેના ટીપી રસ્તો કાચો પાકો કરી કાર્પેટ સિલિકોટ કરવાનું કામ રણછોડ પાર્ક સોસાયટીના અમુક ભાગમાં પેવર બ્લોક લગાવવાનું કામ નારાયણ ગાર્ડન રોડ પર આવેલ દર્શનમ હોમ્સ તથા તેની આસપાસના સોસાયટીઓમાં પાણીના પ્રેશર સુધારણાનું કામ

કમ્પાઉન્ડ વોલ કોમન પ્લોટને ફરતી કમ્પાઉન્ડ વોલ પેવર બ્લોક નાખવાના આશરે એકાણું લાખના કામોનું આજે ખાતમુહૂર્ત વોર્ડ નંબર નવ ના તમામ અમારા લોકપ્રિય કાઉન્સિલર એટલે કે શ્રીરંગભાઈ આયરે નરસિંહભાઈ ઉમિશાબેન સુરેખાબેન આ તમામ કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં વિસ્તારના નાગરિકોની ઉપસ્થિતિમાં આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે સુવિધાઓ લોકો સુધી પહોંચે એના માટે માન્ય મુખ્યમંત્રીએ જે અભિગમ દાખવીને છસો સડસઠ કરોડના કામોના કરોડના કામોના ખાતમુહૂર્ત કર્યા આજે વોર્ડ નંબર નવમાં એકાણું લાખ જેટલી રકમના માતબાર રકમના આજે મુરતો થઈ રહ્યા છે આમ અલગ અલગ વિસ્તારની અંદર વડોદરા મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વોર્ડની અંદર હાથ મુરતો અને લોકાર્પણો આ સિલસિલો યથાવત છે વિકાસ લોકો સુધી પહોંચે અને છેવાડાના માનવીને એનો સ્પર્શ થાય એના માટે સૌ સૌ ભારતીય ભારતીય જનતા જનતા પાર્ટીના કાઉન્સિલરો પાર્ટીના મારા વોર્ડ નંબર નવ ના પ્રમુખ સહિતની સૌ ટીમો પણ આની અંદર લાગેલી છે અને લોકોની સુધી સંપર્કમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સૌ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અને સંગઠનના આગેવાનો કટિબદ્ધ છે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર